હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, લસણ ખાવાનું બંધ કરી દો, ટાઇટલ એકદમ બરાબર વાંચ્યું છે, કારણ કે જો તમે લોકો રોજે રોજ લસણ ખાશો તો તમે લોકો બીમાર નહીં પડો, અને બીમાર નહીં પડો તો તમે લોકો પેલી ગોળીઓ કેમ ખાશો જે ખાવાની રોજે રોજ તમને આદત પડી ગઈ છે. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું લસણ ખાવાના એવા કેટલાક જબરજસ્ત ફાયદાઓ કે જે પોતાનામાં જ બેસ્ટ છે. કયા છે ફાયદાઓ જણાવી દઉં. મિત્રો, સૌથી પહેલા વાત કરવા જાઉં તો ઘણા લોકોની એવી ફરિયાદ રહેતી હોય છે કે આયુર્વેદમાં એન્ટીબાયોટિક જેવું કાંઈ છે જ નહીં. તો એમને જણાવી દઉં કે અરે ભાઈ, લસણથી સારું એન્ટીબાયોટિક બીજું કયું હોઈ શકે? અને મિત્રો, એ પણ જણાવી દઉં કે તે માત્ર બેક્ટેરિયા સામે જ લડવામાં મદદ નથી કરતું, પરંતુ તેની સાથે સાથે વાયરલ ઇન્ફેક્શન હોય તો તેમાં પણ ખૂબ જ વધારે ઉપયોગી બને છે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો લસણ છે તે આપણી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરવાનું કાર્ય કરે છે, જે સારામાં સારી એન્ટીબાયોટિક કે એન્ટીવાયરલ દવા છે તે નથી કરી શકતી. મિત્રો, ત્યારબાદ આગળ વાત કરવા જાઉં તો ઘણા લોકોને એવી ફરિયાદ હોય છે કે ભૂખ જ નથી લાગતી, તો તે લોકોએ લસણ છે, આદુ છે, ધાણા છે, મરી છે, સિંધવ મીઠું છે અને કિસમિસ છે, આ વસ્તુઓને મેળવી અને તેની સરસ મજાની પેસ્ટ બનાવી લેવાની છે, તેની ચટણી બનાવી લેવાની છે અને આ ચટણીનો ઉપયોગ ખોરાકની સાથે ખાવામાં કરવા લાગશો તો તમારો ખોરાક ખાતા ખાતા જ પચવા લાગશે અને તેની સાથે સાથે મિત્રો થોડા જ દિવસોમાં એવી સરસ મજાની ભૂખ ઉગડી જશે કે વાત જ ન પૂછો. મિત્રો, ત્યારબાદ આગળ કહેવા જાઉં તો એ ચોક્કસથી કહીશ કે જો તમે લોકો પણ તમારા દિલને કરો છો પ્યાર તો ચોક્કસથી બનાવી લો લસણને તમારો યાર. શા માટે? કારણ કે એક તો લસણ છે તે તમારા બ્લડ પ્રેશરને નિયંત્રણ કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. આવું એટલા માટે કારણ કે લસણનું સેવન કરવાથી નાઇટ્રિક એસિડનું સોરી નાઇટ્રિક ઓક્સાઇડનું ઉત્પાદન વધી જાય છે અને નાઇટ્રિક ઓક્સાઇડનું મુખ્ય કાર્ય જે છે કે આપણી રુધિરવાહિકાઓ છે તેને થોડી પહોળી બનાવી અને તેને રિલેક્સ કરી દે છે. પરિણામે બ્લડ સર્ક્યુલેશન સરળતાથી થવાને કારણે આપણા હૃદય છે તે સરળતાથી પોતાનું ફંક્શન કરી શકે છે, પોતાનું કાર્ય કરી શકે છે. મિત્રો, તમને આગળ વાત કરવા જાઉં તો લસણનું જે લોકો નિયમિત સેવન કરે છે તે લોકોમાં આર્થરાઇટિસ છે, ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે અને કેન્સર જેવી બીમારીઓ થવાનું જોખમ ઘટી જાય છે એ લોકોની સરખામણીમાં જે લોકો રોજે રોજ લસણનું સેવન નથી કરતા. મિત્રો, આગળ લસણના ફાયદાઓની વાત કરવા જઈએ તો લસણ છે તેનું નિયમિત સેવન કરનારા લોકોમાં લોહીમાં કોલેસ્ટ્રોલનું જે સ્તર છે તે નીચું જળવાઈ રહે છે, એટલે કે કંટ્રોલમાં રહે છે. અને તેના પરિણામ સ્વરૂપે આગળ વાત કરવા જાઉં તો જે લોકો લસણનું રોજે રોજ સેવન કરે છે તેમનામાં નસોની અંદર ઘણીવાર લોહી ગંઠાઈ જવાની પ્રક્રિયા બને છે અને તેના પરિણામે હાર્ટ એટેક આવવાની શક્યતાઓ પણ વધી જાય છે. જે લોકો રોજે રોજ લસણ ખાય છે તેમને આ શક્યતાઓમાં ઘટાડો થાય છે, કારણ કે લસણ લોહીને ગંઠાવા નથી દેતું અને સરળતાથી સર્ક્યુલેશન થવા દે છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો લસણ એ એન્ટીઓક્સિડન્ટનો પણ એક સારો સોર્સ છે કે જેના કારણે તમે લોકો લાંબો સમય સુધી યુવાન છે તે રહી શકો છો. મિત્રો, જો તમે લોકો પણ નિયમિત રીતે લસણની બે કળીનું સેવન કરો છો તો તમારા લોકોની પાચન શક્તિમાં સારો એવો વધારો થશે, ઉપરાંત રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો થાય છે. આ ઉપરાંત મિત્રો, તમને જણાવી દઉં તો લસણ છે તેને કાચું ખાવું વધારે હિતાવહ છે. જ્યારે તમે લોકો તેને વઘારમાં કે અન્ય જગ્યાએ ઉપયોગમાં લઈ લો છો ત્યારબાદ તેનું સેવન કરશો તો તેમાંથી અમુક પ્રકારના પોષક તત્વો છે તે દૂર થઈ જાય છે. પોષક તત્વો તો મળે જ છે, પણ બધા જ પોષક તત્વો જે કાચા લસણમાં હોય છે તે નથી મળી શકતા. માટે હંમેશા જો શક્ય હોય તો કાચું લસણ છે તે ખાવાનો આગ્રહ વધારે રાખવો જોઈએ. તો મિત્રો, આ તો વાત થઈ લસણના ફાયદાઓની, પણ સાથે સાથે મિત્રો તમને એ પણ જણાવી દઉં કે લસણ છે તે કયા લોકોએ ન ખાવું જોઈએ. તો એવા લોકો કે જે લોકોને ઝાડા એટલે કે ડાયરિયા થઈ ગયા છે તેમણે લસણનું સેવન ન કરવું જોઈએ. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો સગર્ભા સ્ત્રીઓ છે, તેની સાથે સાથે લીવરના દર્દીઓ છે કે જેમણે પોતાના લીવર સંબંધિત કોઈ સમસ્યા છે તેમણે પણ લસણનું સેવન ન કરવું જોઈએ. આ ઉપરાંત ત્વચા સંબંધિત સમસ્યાઓ જે લોકોને છે તેમણે પણ લસણનું સેવન છે તે અવોઇડ કરવું જોઈએ, ન કરવું જોઈએ. સાથે સાથે જણાવ્યું એ પ્રમાણે સગર્ભા સ્ત્રીઓએ પણ લસણનું સેવન ન કરવું જોઈએ. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.